તો આજે આપણે જે વરસાદ કેટલા ઇંચ છે એ ફરીવાર આપણે જોવાનું છે. અને આપણે બીજી તારીખથી આજે 11 તારીખ સુધીમાં કેટલા ઇંચ વરસાદ થયો. આજે 9 તારીખથી લઈને 11 તારીખ સુધીમાં તો સારો વરસાદ થયો છે, પણ એ પહેલાં પણ સરવડે સરવડે વરસાદ હતો, એ બધી થઈ ને અત્યાર સુધીમાં 11 તારીખ સુધીમાં કેટલા ઇંચ વરસાદ થયો એ માટે આપણે અહીં મૂકેલું જે પાત્ર છે એમાં આપણે જોઈશું તો તેની અંદર 2.5 ઇંચ વરસાદ જેવું થયો એવો બતાવે છે. તો 9 તારીખથી લઈ ને આજ સુધીના 11 તારીખના સાંજના 5:45 વાગ્યા સુધીમાં 2 ઇંચ અને એ પહેલાં સરળે સરળ વરસાદ થયો તો એ વાત અડધા ઇંચ જેવું, એટલે કે કુલ 2.5 ઇંચ વરસાદ થયો. અને હવે આપણે આપણી વાડી છે, જે કૂવો છે એ ભરાઈ ગયો છે. તો એ કૂવો ભરાઈ ગયો, તેમાંથી હવે આપણે પાણી ઉલેસવાનું છે. એ માટે આપણે થ્રી ફેસ પાવર છે એટલે મોટર પણ ચાલુ કરવાની છે. તો હમણાં તમને બતાવું. તમે જોઈ રહ્યા છો કે આપણો કૂવો છે એ ભરાઈ ગયો છે. અને હવે આપણે અહીંથી જે આપણે ઘરે જવાનો રસ્તો છે ત્યાં સુધી ત્યાં પાથરી દીધો છે. તો હવે આપણે મોટર ચાલુ કરીએ, તમને જે મોટર ચાલે છે એ બતાવું તમને. આપણે ઘરે જવાના રસ્તા બાજુ આપણે મોટર ચાલુ કરી દીધી છે. અને ફરી આપણે ગામની બાજુમાં અહીંથી આપણે ગામ આવશે ને આ જે પુલ છે એ પુલના પાણી પણ ફૂકી.